સુરેન્દ્રનગરના નામાંકિત ધારાશાસ્ત્રીને નોટરી એડવોકેટ તરીકેનું પ્રમાણપત્ર. સુરેન્દ્રનગર જિલ્લાના નામાંકિત ધારાશાસ્ત્રી કે જેઓ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા તથા ગુજરાતની અનેક કોર્ટોમાં એડવોકેટ તરીકેનું કામ કરતા અને ગરીબોના મસીહા તરીકે જાણીતા એડવોકેટ રુસ્તુમભાઈ પિલુડિયાને નોટરી એડવોકેટ તરીકેનું પ્રમાણપત્ર મળતા તેઓને રૂબરૂ તથા સોશિયલ મીડિયા પર અનેક આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરના પીરે તરીકત હાજી સૈયદ ઈસુફ બાપુ તેમજ મહાસાહેબ તથા દાદા બાપુ દ્વારા સેવાભાવી રુસ્તુમભાઈ પિલોડિયા એડવોકેટ એન્ડ નોટરી ભારત સરકાર દ્વારા નોટરી તરીકેનું પ્રમાણપત્ર એનાયત થતાં તેઓને આશીર્વાદ આપેલ અને ખાસ દુઆઓ પણ કરવામાં આવી હતી. તેઓ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તેવી દુઆઓ કરી હતી અને જીવનમાં ખૂબ આગળ વધે અને ખૂબ નામના મેળવે તેવા આશીર્વાદ અને અભિનંદન પણ આપ્યા હતા. સાથે જ તેઓને સોશિયલ મીડિયા પર અનેક રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો દ્વારા પણ શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે.